આજ રોજ માતાનામઢ ગામમાં તિરંગા રેલી આયોજન કરવામાં આવ્યું. આજ રોજ માતાનામઢ ગામમાં તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અબડાસા પીએમ જાડેજા સાહેબ તથા નાયબ કલેક્ટર સુથાર સાહેબ તેમજ મામલતદાર ડોડિયા સાહેબ, એટીડીઓ પરમારભાઈ, તાલુકા પ્રમુખ જશુભાઈ જાડેજા, ઉપપ્રમુખ રાજુભાઈ સરદાર, બીજેપી અધ્યક્ષ દાદા વેસલજી વિક્રમસિંહ પાંધ્રો તેમજ બીજેપી સ્ટાફ, તાલુકા બીઆરસી સાહેબ દયાપર, પીએસઆઈ જાડેજા સાહેબ, ભરતભાઈ રાણા માતાના મઢ તેમજ તમામ પોલીસ સ્ટાફ, જીઆરડી સ્ટાફ, જીએમડીસીમાંથી મેનેજર મલેક સાહેબ તેમજ તેમનો સિક્યુરિટી સ્ટાફ, માતાના મઢ ડોક્ટર જાનકીબેન તેમજ પીએચસી સ્ટાફ, માતાના મઢ પ્રિન્સિપાલ ભારમલ સાહેબ તેમજ શિક્ષક સ્ટાફ, શાળા બાળકો, માધ્યમિક શાળા પ્રિન્સિપાલ હસમુખભાઈ તેમજ શિક્ષક સ્ટાફ તેમજ શાળા વિદ્યાર્થી, ગામના આગેવાનો, બાળકો, પૂર્વ પંચાયત હોદ્દેદારો અનવરભાઈ, કાનજીભાઈ, ગોપાલભાઈ, માજી સરપંચ સુરેન્દ્રસિંહ જાડેજા, માજી સરપંચ કાસમભાઈ લગા, રમજુભાઈ, સીએચસી સમીરભાઈ, તલાટી પ્રવીણદાન ગઢવી તેમજ વહીવટી સરપંચ કિશનભાઈ. આભાર વિધિ પ્રવીણદાન ગઢવી તલાટી મંત્રી સાહેબે કરી હતી. Report by Adam Notiyar, Kutch Care TV News, Matana Madh.
આપણે અત્યારે દેશ લેવલે આપણા દેશના વડાપ્રધાન તેમજ મુખ્યમંત્રી તેમજ ભારતીય જનતા પાર્ટી અને તમામ લોકો દેશ લેવલે બધામાં એટલી બધી જાગૃતિ આવી છે. છેલ્લા 3 વર્ષથી જે આ પ્રોગ્રામ ત્રિરંગાનો, ઘર ઘર ત્રિરંગા ભારતે અમારા એનો જે અત્યારે પ્રોગ્રામ હાલે છે, એના વિશે લખપત તાલુકાના માતાના મઢમાં બહુ જ મોટી સંખ્યામાં તમામ સંસ્થાઓ, ગામડાઓના આગેવાનો તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિ, તમામ પક્ષના તેમજ અધિકારીગણ બધા મોટી સંખ્યામાં માતાના મઢ મા કન્યા શાળા અને પંચાયત ઓફિસથી કરી અને આખી આપણે રેલી કાઢી, માતાના મઢ દર્શન કરી અને અત્યારે ખુલ્લા થયા. આના કારણે જે જાગૃતિ એક દેશ લેવલે જે આવી જોઈએ અને એક સંગઠન અને આપણો આ છેવાડાનો તાલુકો છે, એક બોર્ડર વિસ્તાર છે, તો એના માટે આ ખૂબ જરૂરી છે. અને અત્યારે આપ જેમ સમજી રહ્યા છો કે બાંગ્લાદેશમાં જે ચાલી રહ્યું છે એ તમે બહુ વિચારવા જેવું છે કે કોઈ વાંક ગુના વગરના નાના નાના છોકરાને મારી નાખો, બૈરાઓને મારી નાખો, બળાત્કાર કરવો, એ હિન્દુ માણસોને મારી નાખવા, આ બધો ક્યાંનો ન્યાય? આ જ્યારે લોકશાહી છે, ચૂંટણીથી તમે હરાવો જીતાવો, તો આના માટે બહુ ખરાબ કહેવાય. તો આના પછી ખૂબ જાગૃતિ છે અને દેશના વડાપ્રધાનશ્રીને જેટલા અભિનંદન નહીં એટલા ઓછા. શું કામ કે અત્યારે આપણે ઘણીવાર એમ તો અગ્નિવીર શું કામ? ભાઈ, અગ્નિવીર જુઓ, અત્યારે જુઓ તમે તો આના માટે તો અગ્નિવીર ગામો ગામ હશે ઘરોઘર, તો એ પોતાનું ગામનું, પોતાનું ઘરનું, પોતાનું એ સુરક્ષા અને ગામની સુરક્ષા કરી શકશે, કારણ કે એને તમામ જાતની એને ટ્રેનિંગ લીધેલી હશે અને તમામ વિભાગમાં એ નોકરી પણ કરી શકે. ત્યારે આપણે એમ થાય ખરેખર દેશના વડાપ્રધાનશ્રીની આગામી કેટલી સોચ છે. તો આના માટે આપણે જેટલા એમને ધન્યવાદ આપીને અભિનંદન આપવા જોઈએ. અને આજે જે આ પ્રોગ્રામ અમારો સારી રીતે સફળ થઈ અને અત્યારે અમે બધા ખુલ્લા થયા છીએ.